આ લાલચમાં ફસાઈને ફરિયાદે વિવિધ બેંક ખાતાઓમાં અને રોકડ કુલ ઓગણત્રીસ લાખ છ હજાર બસો ત્યાંસી રૂપિયા ટ્રાન્સફર કર્યા આરોપીઓએ ફરિયાદીને એક પણ રૂપિયો પરત કર્યા વિના છેતરપિંડી કરી હતી છેતરપિંડીનો ભોગ મહિલા ફરિયાદે સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર પર ફોન કરી ફરિયાદ દાખલ કરી હતી તપાસ દરમિયાન આરોપી શહબાઝ શબ્બીર શેખની ધરપકડ કરવામાં આવી હતી તપાસમાં જાણવા મળ્યું કે ઠગ ગેંગે ફરિયાદી અને અન્ય લોકો પાસેથી રોકડ રકમ એચ એમ મલ્ટીમીડિયા ટ્રેડ અને એચએફસી ટેકનોલોજી નામની કંપનીઓના બેંક ખાતાઓમાં જેમાં જમા કરાવતો હતો જેને પછી હાઇફીલ્ડ માર્કેટ્સ લિમિટેડમાં ટ્રાન્સફર કરવામાં આવ્યું ધરપકડ કરેલા આરોપીઓએ પોતાની માલિકીની એમએસ ડોટ ફાલ્કન ટ્રેડિંગ નામની ફોર્મના આરબીએલ બેંકના ચાલુ ખાતામાં ત્રણ લાખ એકસઠ હજાર બસો એંસી રૂપિયા પ્રાપ્ત કર્યા હોવાનું સામે આવ્યું છે આરોપી શહેબાઝ શેખ હાઇફીન માર્કેટ્સ લિમિટેડના માલિક પાસેથી વોટ્સએપ અને ઇમેઇલ દ્વારા કસ્ટમર કોલિંગ ડેટા મેળવી તેને વર્ગીકૃત કરવાનું કામ કરતો હતો તે ટેલિકોલરોના ડેટા વેચતો ગ્રાહકોની શીટ તૈયાર કરતો અને ડેટા એન્ટ્રીનું કામ સંભાળતો હતો તપાસમાં જાણવા મળ્યું છે કે તે અન્ય આરોપીઓ સાથે મળીને ફોરેક્સ ટ્રેડિંગમાં રોકાણ કરવાના બહાને વિવિધ ગ્રાહકો પાસેથી રકમો ઉઘરાવતો હતો આ કામ બદલ તેને માસિક ત્રીસ હજાર પાંચસો રૂપિયા

અને એમની જિંદગીની જે આખી કમાઈ હતી જે જમા પૂંજી હતી એ બધા એમને એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં નાખીને એમની સાથે એક છેટરદુંડી કરવામાં આવ્યો હતો જે કુલ ફ્રોડની રકમ છે ઓગણત્રીસ લાખ છે અને એમાં જે ફરિયાદી છે એમને સામેથી કોલ આવ્યો હતો ગયા વર્ષની દસમા મહિનામાં ઓક્ટોબર ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં અને એમને એમ કહેવામાં આવ્યું કે અમારો અમે લોકો હાઈફેન કંપનીથી વાત કરી રહ્યા છીએ અને તમે અમારી કંપનીમાં અગર ઇન્વેસ્ટ કરો તો તમને સત્તર ટકાથી વધારે રિટર્ન મળશે વાર્ષિક તો એટલા માટે પછી પહેલાં તો એ જે ફરિયાદી છે એમને ત્રણ લાખ રૂપિયા જ ઇન્વેસ્ટ કર્યું હતું પછી ત્રણ લાખમાં એમને જ્યારે એમ લાગ્યું કે હા ખરેખર આ સાચું છે કેમ કે હાઈફિનનું એક પોર્ટલ પણ હતું અને એ લોકો લોગ ઇન અને પાસવર્ડ જાતે રાખતા હતા પણ પછી ફરિયાદીને એમ બતાવતા હતા કે જો તમારા પોર્ટલ પર આટલું તમને રોકાણ દેખાય છે અને તમારું રિટર્ન આટલી વધી વધી ગઈ છે પછી ફરિયાદી ફક્ત ટેસ્ટ કરવા માટે કે ખરેખર સાચું છે કે કેમ એટલા માટે વિડ્રોનું ઓપ્શન હતું તો એમાં એમ કીધું સામેવાળાને કે મારે વિડ્રો કરવાનું છે તો પછી વિડ્રો કરીને જ્યારે સામેવાળાએ પૈસા પરત આપી દીધા તો એમને એમ લાગ્યું કે ખરેખર કદાચ સાચું હશે તો એમને હજી જે સેવિંગ્સ હતી એમની તો એ ઇન્વેસ્ટ કરી નાખી પછી જ્યારે ફરીથી ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવ્યું જાનવરી ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવમાં પછી એ લોકોએ સામેવાળાએ કોઈ કોઈપણ પૈસા એ લોકોને ફરિયાદીને પરત નથી આપી અને એમની સાથે છેતરપિંડી કરી પછી જ્યારે એ લોકોએ ફોન ઉપાડવા પણ બંધ કરી દીધું તા ત્યારે ફરિયાદીએ વન નાઇન થ્રી ઝીરો પર કમ્પ્લેન્ટ કરીને એક સાયબર ક્રાઇમ કમ્પ્લેન્ટ નોંધાઈ જે કમ્પ્લેન્ટ ઉપર તપાસ કરીને અમે લોકોએ ગુનો દાખલ કર્યો અને જે હાઇફેન કંપનીનો જે પોર્ટલ હતો એમના મારફતે અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી અને પીઆઈ સહેદેવસિંહ પઢેરિયાની નેતૃત્વ અમે જોસેફભાઈ જયદીપભાઈ આ ચાર લોકોની અમે લોકોએ ટીમ બનાવી અને આ ટીમ પછી નવી મુંબઈ ખાતેથી આરોપીને જે ધરપકડ કરી છે કરી છે આરોપીને પૂછપરછ કરતાં અમે લોકોને આરોપીનું નામ શહેબાઝ શેખ છે અને એમને પૂછપરછ કરતાં અમે લોકોને ખબર પડી કે ખરેખર એ પોતે કોઈની કોઈના મતલબ કોઈની સાથે કામ કરે છે અને એમને ઉપરનો જે મુખ્ય આરોપી છે તો એમનું જે તમામ આઈડિયા છે એમનું જ છે અને એ લોકો એક કોલ સેન્ટર જેવું ખારઘરમાં ચલાવતા હતા નવી મુંબઈમાં અને કોલ સેન્ટરમાં પાંચ છ માણસો કોલ કરવાનું કામ કરતા હતા જે આપણો આરોપી છે એ મેનેજર તરીકે હતો કે જે કંઈક ડેટા આવે જે આપણો ઇન્ટરનેટ પર લીક થઈ જાય છે પ્રાઇવેટ ડેટા ફોર એક્ઝામ્પલ આપણો નામ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી એ તમામ જે લીક ડેટા છે એ લોકો કોઈની પાસેથી મંગાવતા હતા પછી જે મુખ્ય આરોપી હતો એ આપણા શહેબા શેખને ડેટા આપતો હતો પછી એમનું કામ હતું કે તમામ જે કોલ કરો કરવાવાળા માણસો છે એમને એ એક એક કરીને બધાને એ લોકો વાઇઝ વેચાણ કરતા હતા ફોર એક્ઝામ્પલ અગર કોઈ મરાઠી માણસ હશે જે મરાઠીમાં સારી રીતે વાત કરી શકશે તો એવા માણસને મહારાષ્ટ્ર જેટલી મહારાષ્ટ્રનો જેટલા ડેટા એમની પાસે હતો એ આપવામાં આવતો હતો પછી ગુજરાતવાળા કોઈ હોય તો ગુજરાતી ટાર્ગેટ્સને કોલ કરવા માટે એ એ કરીને એક વેચણી કરવામાં આવી હતી કોલ સેન્ટરમાં તો આપણો જે આરોપી છે એ મુખ્યત્ એક મેનેજર તરીકે કામ કરતો હતો અને પોતાનો એક કરંટ અકાઉન્ટ એમનો બનાવેલ હતી ફૅલકોન ટ્રેડિંગના નામથી તો એ જે કરંટ અકાઉન્ટ છે એમાં પણ ફ્રોડનો પૈસો આવ્યો હતો અને આ આ અકાઉન્ટ યુઝ કરવા માટે એમને જે મુખ્ય આરોપી છે એ કમિશન બનાવતો હતો એના સિવાય જે તમામ કોલ સેન્ટરમાં કામ કરવાવાળા વ્યક્તિઓ છે એમને માસિક સેલરી પણ આપવામાં આવે છે અને આપણો જે આરોપી છે એમને એકત્રીસ હજાર રૂપિયા જેટલા માસિક સેલરી મળતું હતું એના સિવાય એમના જેટલી વાર એમનો કરંટ અકાઉન્ટનો ઉપયોગ થતો હતો ત્યારે એ કમિશન પણ આપવામાં આવતી હતી